અંકલેશ્વરમાં પોલીસ કાર્યવાહી અને રીક્ષા સ્ટેન્ડની માંગણી અને રીક્ષા ચાલકો હડતાળને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. ગતરોજ ભરૂચ જિલ્લા જય ભારત રિક્ષા એસોસિએશન દ્વારા જિલ્લાભરમાં રીક્ષા સ્ટેન્ડ તેમજ પોલીસ દ્વારા કરવામાં આવતી કાર્યવાહીને લઈ હડતાળ ઉપર ઉતર્યા હતા. જો કે અંકલેશ્વર રિક્ષા ચાલકની હડતાળની મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમાં અંકલેશ્વર શહેરમાં સમગ્ર દિવસ દરમિયાન રિક્ષા ફરતી જોવા મળી હતી, જેને લઈ મુસાફરોને કોઈ કનડગત જોવા મળી ન હતી. જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રાજપીપળા રોડ, વાલિયા રોડ, ખરોડ સહિત વિવિધ ગામોના જતા રિક્ષા ચાલકો સજ્જડ બંધ પાડ્યો હતો. સવારે હડતાળ સફળ કરવા માટે નીકળેલા રિક્ષા ચાલકોએ હરતી ફરતી રિક્ષાઓ બંધ કરાવી નીચે ઉતારી દીધા હતા, તેમજ રિક્ષા ચાલકો જોડે માથાકૂટ કરી હતી અને મુસાફરોને રસ્તામાં ઉતારી દીધા હતા. જીઆઈડીસીમાં બસ ડેપો સહિત અન્ય વિસ્તારોમાં હજારો મુસાફરો રિક્ષા હડતાળને લઈ અટવાયા હતા, તો શુભ અશુભ પ્રસંગમાં જતા લોકોને ભારે અગવડતા પડી હતી. ખાસ કરીને ગરીબ અને મધ્ય વર્ગના પરિવારોને આફડા વેઠવાના વારો આવ્યો હતો.
મંજુબેન.
શું તકલીફ છે?
અમે મહેટમાં જઈએ છે ત્યારે ક્યારના ઉભેલા છે, રિક્ષા મળતી નથી અમને. મહેટ કાઢી જશે પછી અમે પહોંચું, તે પહેલાં પહોંચો તો અમને કેટલી તકલીફ પડે રિક્ષા વગર.
કેમ રિક્ષા નહીં મળતી એવું કઈ જાણવા મળ્યું ખરું?
આ હડતાલ પાડી તો હડતાલ પાડીને શું કરશે? કોઈ આગે પહોંચવા વાળા માના, કોઈ મરી જાય માના, કાં જવું? રિક્ષા તો જ પહોંચે ને માના, રિક્ષા જ ના મળે તો કાં જવાના?
આજ રોજ તારીખ 28/12/2023ના રોજ અમારે રિક્ષા બંધ કરવાનું કારણ કે સાહેબ, આજે હું 40 વર્ષથી અમે લોકો રિક્ષાનો ધંધો કરીએ છીએ અને અમારું રોજીરોટી એના પર જ છે અને અમારી રિક્ષા પર બેંકોની લોનો છે અને અમારે પાંચ પાંચ માણસનું ગુજરાન ચલાવવાનું હોય છે, અમારા છોકરા ભણતા હોય છે સાહેબ. અને આજે આ રિક્ષા સ્ટેન્ડ કોસમ આપણે અંકલેશ્વર પટેલ ચોકડી પાસે 40 વર્ષથી અમે અહીંયા ઊભા રહીએ છીએ અને આજ સુધી અમોને કોઈ પણ ઓફિસર આવ્યા પણ આ રીતના અમને હેરાનગતિ થઈ નથી. આ ફર્સ્ટ ટાઈમ એવો બન્યો છે કે સાહેબ, આજે 27 દિવસથી અમે પરેશાન છે સાહેબ. અમને અહીંયા ઊભા રહેવા દેતા નથી. મતલબ અમને અમારે તમે જ્યાં જગ્યા બતાવો તે જગ્યા પર અમે ઊભા રહેવા તૈયાર છે. અમને અમારું સ્ટેન્ડ આપો બસ, કારણ કે અમારો રોજીરોટીનો સવાલ છે સાહેબ. ઓકે, કારણ કે અમને એટલી બધી પરેશાની છે એટલે આજે ધંધાના ઠેકાણા નથી સાહેબ આજે. હું કીધું એટલે અમને તમે સાહેબ મને રિક્ષા સ્ટેન્ડ ફાળી આપો. અમારી રિક્ષા સ્ટેન્ડની માંગણી છે સાહેબ, બીજું કંઈ અમને એ નથી સાહેબ. રિક્ષા સ્ટેન્ડ અમને આપી દો એટલે અમે ખુશ છે સાહેબ. તમે જ્યાં જગ્યા બતાવો ત્યાં અમે ઊભા રહેવા તૈયાર છે સાહેબ. અમે રેલવેમાં પણ ઊભા રહીએ છીએ, રેલવેમાં પણ અમને ઊભા રહેવા નથી. 500-500 રૂપિયા રેલવેમાં પણ દંડ મારે સાહેબ. હવે અમારે જવું તો ક્યાં જવું સાહેબ? હવે એક તો ધંધાના ઠેકાણા નથી સાહેબ. અમે કઈ રીતના અમારું ગુજરાન ચલાવીએ સાહેબ, અમારું મન જાણતું સાહેબ. એટલે એટલે એક તો અમારા છોકરા ભણતા હોય છે સાહેબ, દવાખાનાના ખર્ચા હોય છે અને બેંકોના હપ્તા ભરવાના હોય છે સાહેબ. ઓકે, તો અમને તમે રિક્ષા સ્ટેન્ડ ફાળવી આપો. તમે જ્યાં જગ્યા બતાવશો એ જગ્યા ઉપર અમે ઊભા રહેવા માટે તમારી રીતે તૈયાર સાહેબ. અમે તમને સાહેબ પૂરતો સહકાર આપીશું સાહેબ. ઓકે, તમે જ્યાં અમને કહેશો એ જગ્યા પર, મતલબ બિલકુલ નજીક જ અમને રિક્ષા સ્ટેન્ડ જોઈએ. અમને કોઈ પણ જાતની હેરાનગતિ કરતા ન સાહેબ કે નહીં. તમે જ્યાં અમને જગ્યા બતાવશો ત્યાં અમે ઊભા રહેવા માટે તૈયાર સાહેબ. જય હિન્દ, જય ભારત.
ભાઈ દલચંદભાઈ વસાવા, હું કોસમનો રહેવાસી છું. આજે અમે ઘણા વર્ષથી રિક્ષાનો ધંધો કરીએ છીએ અને હાલમાં એવી પરિસ્થિતિ આવેલી છે જે 27 દિવસથી એવી પરિસ્થિતિ આવેલી છે, ઘર સંસાર ચલાવવું બી મુશ્કેલ પડે છે. જે અમારું સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ જુએ છે અમને ધંધો કરવા માટે. અમે ધંધો નહીં કરતા કે ચોરીઓ કરવા જવાના સાહેબ. અમે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે, રજૂઆત બી કરવાના છે સાહેબ. ને આજે ગામની 70 રિક્ષા છે, આજે 70નો ઘરનો જે ખર્ચો છે એ પૂરો પડતો નથી, ધંધો કરવા દેતા નથી સાહેબ. ને જે અત્યારે હાલમાં જે પીઆઈ આવેલા છે પ્રતિન ચોકડી પર, એ બહુ હેરાનગતિ કરે છે સાહેબ. રિક્ષાઓને ઊભા નથી રહેવા દેતા, ધંધો કરવા જ નહીં દેતા, લોક મારી દે છે. તો અમારા જે 40 વર્ષથી જે ધંધો કરતા છે, રિક્ષા જે સ્ટેન્ડ ફાળવેલું છે સાહેબ, એ અમને હાલમાં જોવે છે મને, તો જ અમે આ ધંધો કરી શકું ને અમારું ઘર સંસાર ચલાવી શકું. નહીં તો પછી અમે શું કરવાના? આજે અમારા નાના નાના છોકરા છે, ભણતા છે, એમનો ખર્ચો કોણ ઉપાડશે? રિક્ષાના હપ્તા ભરવાના. જે માણસે આજે લોન લીધેલી છે બેંકોમાંથી, એ લોન કોણ ભરી શકે ધંધો નહીં કરીએ તો? એટલે અમે એક જ વસ્તુ માંગણી કરીએ સાહેબ તમારી પાસે કે અમને જે રિક્ષા સ્ટેન્ડ છે સ્ટેશન પર, એ અમને ત્યાં જ જુએ છે કે અમે એની સિવાય કોઈ જગ્યાએ ધંધો કરવા જઈ શકીએ નથી. અમારા પેસેન્જર ત્યાં જ હાલમાં આવે છે ને પેસેન્જર બી એટલા હેરાન થાય છે સાહેબ કે ત્યાં ધંધો કરવા નહીં દેતા, પેસેન્જર જાય કાંઈ? કોલેજની છોકરીઓને તકલીફ પડે છે, મીડિયમ વર્ગને તકલીફ પડે છે સાહેબ. જે ભણતર કરે છે આગળ, જે કોલેજમાં જે ભણવા જાય છે એ લોકો અપડાઉન કરે છે સાહેબ, એ લોકોને બી બહુ તકલીફ પડે છે કે સાધન મળતું નથી તક પર, એટલે એ લોકોને આવવામાં તકલીફ પડે છે. ને એવો સમય છે સાહેબ કે હમણાં હાલમાં કોઈ પર વિશ્વાસ થાય એવો નથી. એટલે જુવાન જુવાન છોકરીઓ ક્યાં જવાની?